નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું અત્યારે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ ડિસેમ્બર મહિનો શરૂ થતાં જ પેન્શનને પેન્શનના વધારાને લઈને આવ્યા મોડા અને મોટા સમાચાર. તો મિત્રો, પેન્શન ધારક છો તો તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. તમારા માટે ખૂબ જ મોટા સમાચાર આવે છે. ડિસેમ્બર મહિનો સ્ટાર્ટ થઈ ગયો છે આજ એક બાર બે હજાર પચીસ. તો જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, સરકારી કર્મચારી છો, તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો કર્મચારીઓ માટે નવા પગાર પંચ લગતી ઘણી મૂંઝવણો સમાંતર દૂર કરવામાં આવી રહી છે. જો મોંઘવારી ભથ્થું અડધાથી વધુ થઈ જાય તો શું શું થશે તે પ્રશ્ન જવાબ હવે મળી ગયો છે. તો એક અહેવાલ બધું સ્પષ્ટ કરવામાં આવ્યું છે. મિત્રો, તમારા પ્રશ્નો જવાબ આપણે આજના વિડીયોમાં મેળવવાના છે. વીડિયો શરૂ કરતા ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી લો. તમને અમારી આ ચેનલ પર એટલે GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર તમને અમારી હરેક માહિતી પૂર્વક કરવામાં સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક માહિતી પૂર્વક કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, તો કેન્દ્ર સરકારે જાન્યુઆરીમાં નવા પગાર પંચની જાહેરાત કરી હતી. આ પંચ સમિતિના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કરવામાં આવી છે. હવે સંદર્ભની શરતો પર ચર્ચા ચાલી છે. સંદર્ભની શરતો જાહેર કરવામાં આવી છે. દરમિયાન પચાસ ટકા પચાસ ટકાથી વધુ મોંઘવારી ભથ્થું નવા પગાર પંચ હેઠળ કર્મચારીના પગાર પર કેવી અસર કરશે તે અંગે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. મિત્રો, પછી કર્મચારીના શબ્દોના સંદર્ભને અસંતુષ્ટ છે. કર્મચારી નવા પગાર પંચમાં રજૂ કરાયેલી શરતો સામે અસંતોષ વ્યક્ત કર્યો છે. તેમણે માંગ કરી છે કે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતના પચાસ ટકા ભાગ મૂળ પગારમાં સામેલ કરવામાં આવશે, પરંતુ આ બાબતે કોઈ સ્પષ્ટતા આપવામાં આવી નથી. તેઓ જૂની પેન્શન પુનઃસ્થાપિત કરવાની પણ માંગ કરી રહ્યા છે. મિત્રો, આમ કર્મચારીઓ માટે ઓપીએસ સિસ્ટમ શરૂ કરવા ફરી એકવાર માંગ જાગી ઉઠી છે. કર્મચારી નવા પગાર પંચ અંગે સરકાર પર એક નજર રાખી રહ્યા છે. તે તેમાં શિયાળુ સત્ર જોઈ રહ્યા છે. નવો પગાર પંચ મુખ્ય મુદ્દો છે. કર્મચારીના હવે પેન્શનના સંદર્ભે શરત અસંતોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. આઠમો પગાર પંચ એક જાન્યુઆરી છવ્વીસથી લાગુ થવાનું સરકારે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતને મૂળ પગારમાં સમાવવાની મુખ્ય માગણી ઉઠાવી છે. મિત્રો, તો મિત્રો, મોંઘવારી ભથ્થું, મોંઘવારી રાહત મૂળ પગારમાં સમાવતી મુખ્ય માગણી ઉઠાવવામાં આવી રહી છે. ત્યારબાદ મોંઘવારી ભથ્થા વિલય પછી પગાર કેવી રીતે વધશે? કર્મચારીના સંગઠનનું કહેવું છે કે મોંઘવારી ભથ્થામાં વધારો ડીઆઈ અપડેટમાં ફુગાવાના અનુરૂપ નથી. આમ છતાં મોંઘવારી ભથ્થું પહેલાં પહેલાંથી જ પચાસ ટકા મર્યાદા વટાવી ગયું છે. તે મૂળ પગારમાં સમાવિષ્ટ કરવાની જરૂર છે. આ સંકલન બાર મિલિયન કર્મચારી અને પેન્શનને નોંધપાત્ર રાહત આપી શકે છે. મિત્રો, કર્મચારીઓને કહેવું છે કે મોટાભાગે ભથ્થા અને પેન્શન મૂળ પગાર આધાર નક્કી કરવામાં આવશે. તેથી મૂળ પગાર મર્જ કરવાથી પગાર નોંધપાત્ર વધારો અને વધુ ભથ્થા લાભો મળી શકશે અને મોંઘવારી ભથ્થા બે હજાર ચારના છઠ્ઠા પગાર પંચ હેઠળ મર્જ કરવામાં આવ્યું છે મિત્રો. આ પગાર આ માંગ કર્મચારીઓ દ્વારા પણ ઉઠાવવામાં આવી હતી. કર્મચારીઓના વધારાની માગણી કરી રહ્યા છે. આઠમું પગાર પંચ સંદર્ભની શરતો એક અંગે અનેક ચિંતાઓ ઉઠાવવામાં આવી રહી છે, જે સીએમ સરકાર સમક્ષ કર્મચારીઓના સૂચના પર રજૂ કરી રહ્યું છે. આમાં જૂનું પેન્શન અઢાર મહિનાનું ડી એરિયર્સ અને પેન્શન ઉપાડની ભાગ પંદર વર્ષ બદલે અગિયાર વર્ષ કરવાનો સમાવેશ થાય છે મિત્રો. અંતમાં વાત કરેલી આ દિવસ આ દિવસ નવો પગાર પંચ અમલમાં આવશે. નવા પગાર પંચ ભલામણ લાગુ થતાં પછી નવો પગાર સુધારો કરવામાં આવશે, પરંતુ ફક્ત એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અસરકારક માનવામાં આવે છે. કર્મચારી વિલંબની ભરપાઈ કરવા માટે બાકી રકમ મળશે. નવા પગાર પંચની ભલામણ તૈયાર કરવામાં અઢાર મહિના સમય લાગી શકે છે. તે સરકાર બે સત્તાવીસમાં નવો પગાર પંચ અમલીકરણ અમલીકરણ જાહેરાત કરી શકે છે. તો મિત્રો, આ હતી આપની મહત્ત્વની માહિતીને આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરી લો, વિડીયોને લાઇક કરી લો. Thank you very much.